રામ રામ ડાયરાના ભાઈ, કેમ છો બધા? બધા મજામાં જઈશો? ને વાગવામાં આવ્યા 5. અને પહેલી ચોખવટ તો એ મિત્રો કે 2થી 2.5 મહિના થઈ ગયા આપણે વિડીયા મેલવામાં થોડીક કુણેપ રહી જતી, કાચપ રહી જતી જ મિત્રો. એનું કારણ છે કે ચૂંટણીનો માહોલ હતો અને મહિનો દોઢ મહિનો ચૂંટણીના ઓલામાં હતા, એટલે ઘણું કામ લેટ થઈ ગયું છે. ભાવેશભાઈ.
બરોબર છે.
બોલો કંઈક બે શબ્દ અમારા ચાહક મિત્રોને.
હા, લો, બે શબ્દ બોલી.
હા, લોકો. એટલે મિત્રો, હમણાં ઘણો સમય, એટલે ઘણો સમય આપણે સાગરભાઈને જરીક જવા દ્યો, સાગરભાઈ.
નથી જવા દેવું.
તો મિત્રો, આજે અમે જઈએ છીએ ક્રિકેટ રમવા, કારણ કે યોગીભાઈ, આર્યનભાઈ ને બધા ત્યાં છે, એટલે ઘણો સમયથી આમ તો આ કઈ કસરત ને અંતે એવું થયું નથી, દોડવા જતો અને ઘણું કર્યું, પણ એ કાંઈ મિત્રો ભેરું થયું નહીં, એટલે ક્રિકેટ રમવાનું કરી દીધું છે ચાલુ. યોગીભાઈ ને આર્યનભાઈ ને આપણા વૃંદાવન રિસોર્ટે ત્યાં ટૂંકમાં રમવાનું એનું ચાલુ જ છે અને અમે ને ભાવેશભાઈ ભેરા ભળી જઈએ. એટલે હમણાં ઘણા સમયથી વ્લોગનું મેં તમને આગળ પણ કીધું, એટલે અમે વ્લોગ ધીરે ધીરે જો ટાઈમ મળશે તો મિત્રો ધીરે ધીરે હજી ઘણું ફરવાનું છે, ઘણું જવાનું છે. ચોમાસામાં ગિરનાર ને જુનાગઢના પણ આપણે ઘણા વ્લોગ બનાવવાના છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો મિત્રો, અને નવો હો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હાલો મળીએ વૃંદાવન રિસોર્ટે. અમે આવી ગયા વૃંદાવન રિસોર્ટે અને દા હારુથી બાંધવાનું કરી દીધું ચાલુ. જનકભાઈ અને ભાવેશભાઈ અને યોગીભાઈ ઓલા કે અમે દા લઈએ, હા કે અમે દા લઈએ. એટલે અમે ક્રિકેટ રમવાનું આ મેદાન છે મિત્રો. વરસાદ બહુ થઈ ગયો એટલે અંદર થોડુંક પાણી ભર્યું છે, એટલે એના હિસાબે ગ્રાઉન્ડ બે બે ની ટીમ પાડીએ અમે બે અને એ બે, બે બે ની ટીમ ને. કેટલી ઓવર? 5-5 ઓવરનો મિત્રો મેચ કરી દીધો છે ચાલુ. તો હાલો જોડાઈ રહ્યો વિડીયોમાં, કોણ કેવું રમે અને કોણ જીતે મિત્રો એ જોઈએ. તો મિત્રો, કેટલા રન થયા ભાઈ? 6 રન કર્યા યોગીભાઈ અને ભાવેશભાઈ વિકેટ પાડી નાખી છે. આની અંદર જ રન હાલે આપણે. હા, લાદી વિસ્તારમાં જનકભાઈ આવ્યા શકો. ઓવર ફેંકી, કઈ રન આવ્યો નથી. ભાવેશભાઈ 6 રન દીધા, યોગીભાઈની વિકેટ પણ પડી ગઈ. જનકભાઈ રમે છે. શાબાશ, રન કરવાના છે. જનકભાઈ ને યોગીભાઈ જાય છે પાછળ અને ભાવેશભાઈ બેટ લઈ લીધું. આપણે ઉભવાનું છે. વિકી ઉભો રહેજે, રેડી ગયો. સારું સારું, દડો લેવાનો ધક્કો થયો મિત્રો. તો મિત્રો, પહેલા જ દડે ભાવેશભાઈના ગણેશ ઉઠાવી લીધા છે. હવે મારો દા આવ્યો ને યોગીભાઈ ફેંકે છે. હાલો જોઈએ.
એવું છે?
હા, 20 રન મારજે.
હાલ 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 છે, હાલ હાલ હાલ, એમ જ હાલે છે. આમ ગમે ત્યાં હાલે ને તો આમ કે આમ જ હાલશે. આ દિવાલ કઈ રેડી, એની ઉપરથી જાય હાલે. હા તો ને.
એમ તો મારમાં જીતવાનું છે.
જીતવાનું.
હા, પેલો જ આવશે.
કાંઈ વાંધો નહીં, 5 ઓવર છે. હાલો. બેટ બદલાઈ લો. હાલો.
હા, કમાન કમાન કમાન, માર. આગળ હોય ચલા, એવો દડો હોય છે.
તું આમ શીખવાડમાં પેલા જ દડે આઉટ થઈ ગયો કા?
કમાન કમાન, અરે.
કેટલા દડા થયા ભાઈ? ઓવર થઈ ગઈ. હાલો રેડી, આવો.
હા બરોબર, તમારે એકાદો દેખાય. અરે શું કરી યાર?
હા હા હા, જા જા. રન દોડવાના જ નથી ને. ઓહ. ભાઈ, બીજો દડો ગયો. થાંભલાને ટપી જાય તો ચાલે ને. ઓલા હવે એટલે કેસ ત્યાં ઓની પર કેસ નો કરીએ ને જો. હાલો, ઊભો થઈ જા હરખો.
હાલો બધા, કમાન કમાન, હા. કમાન ભરત, હાલ ગયો. છકડી છકડી માર માર દે. જો જો, દડો જો તો દડો જો.
બાવડા દુકાળ છે.
ઉભો રહેજો, હું તને કેવું એમ કરજે. આગળ વધીને માર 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 માર. હા.
હાલ તો મેં તો હાલ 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 હાલ, હાલે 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 હાલે, તું વાહ, હાલે હાલે. અરે એ રહ્યો અહીંયા, ખુલ્લું જ છે, ખુલ્લું છે. ના ના.
મિત્રો, આ કઈ દડો સડતો નથી. દા તો પૂરો કરી લીધો અને બીજો દા, પહેલા દામાં તો ધોવાણા હતા એમ તો. અને આમાં ભાવેશભાઈના હાથમાં બેટિંગ એવું, 6 બોલમાં 16 રન. અને ચાર જણા હતા એમાં છ જણા થઈ ગયા, કારણ કે તાજભાઈ આવી ગયા છે થાર લઈ અને એના ભેરા દીપભાઈ પણ, દીપભાઈ ને પાર્થભાઈ પણ આવી ગયા છે. અને ભાવેશભાઈ દડો એવો માર્યો છે મિત્રો, છક્કો, એટલે ખોવાઈ ગયો છે. અને પાણી ને બધું એવું છે, એટલે આ એટલા એરિયામાં તો ટૂંકમાં બ્લોકનું કારખાનું હતું, એટલે મિત્રો કાંકરીને બધું નાખેલું છે. અને યોગીભાઈ અમે જો આવ્યા છે બેટિંગ લઈને, જોઈએ અમે કોણ કોણ કેવું રમે અને કેવા દડા ફેંકે યોગીભાઈ. એક દડો ખાલી જતા. જનકભાઈ ચુડાસમા અમારા બોર્ડર ઉપર ઊભા છે ફેક્ટરી પર. ફટાકડા છે, કેવી ફેક્ટરી? ફેક્ટરી નામ કેવું? ફટાકડા છે. યોગીભાઈ ફેંકે છે મિત્રો બોલિંગ અને ખુરશીમાં ખુરશીમાં ઘા થઈ ગયો અને ભાવેશભાઈ આઉટ થતા ધબધબાટી બાજવાનો માહોલ. એવી નો હાલે યોગીભાઈ, નો હાલે તમારી બોલિંગ. તો અમારે નથી રમવું કે બોલા, અમારે નથી રમવું તો કે કડારો પાછો દા લીધો. અરે પણ મિત્રો, ભાવેશભાઈ કડા હાઈકા છે. ના ના યોગીભાઈ, વાઈટ નથી. હાલો હાકો હાકો હાલો, વાઈટ નથી, નથી, રેડી ચાલે છે, હાકો. હાવ પછી એક તો આઉટ થઈ ગયેલા, પાછા દીધા કઈ યોગીભાઈ. તો મિત્રો આવું છે અને ટૂંકમાં ટાઈમ પણ ઓવર થઈ ગયો. હા, દોઢ કલાક અહીં કાઢી નાખી છે અને હવે છેલ્લો દા લઈને પછી ભાગ્યા ટણામાં અને ભાવેશભાઈ માર્યો સક્કો, ખેતરમાં ગયો, ત્યાં રન નહીં હાલે ને ભાઈ? હાલો, કાંઈ નહીં હાલે, લઈ લ્યો. મિત્રો, આમ તો રમી લીધું અને 6:30 જેવું થઈ ગયું છે અને રિસોર્ટે જો પાણી પણ ભર્યું છે. આપણે કંઈ ટૂંકમાં ઉનાળામાં નાહ્યા નથી મિત્રો, પણ અહીંયા એકવાર માહોલ હોય નાહવાનો મિત્રો, પબ્લિક પણ ઘણી હોય અને રાઈડું બાઈડું બહુ જોરદાર છે રિસોર્ટ. તો ક્યારેક ઉનાળામાં ટાઈમ જડે અથવા ભાદરવામાં મિત્રો, તો અહીંયા મુલાકાત લેવી. વૃંદાવન રિસોર્ટ ખાંભલાને બાટવાની વચારે મિત્રો આવેલું છે, રોડને કાંઠે જો સામે રોડ દેખાય છે, રોડ ટચ જ છે મિત્રો. તો ઘણા સમયથી વિડીયો નથી જોયો, એટલે શક્ય એટલો વિડીયો જોઈને મિત્રો શેર કરવાનો પ્રયાસ કરજો મિત્રો અને જોડાઈ રહેજો. હવે બધાએ રમી લીધું છે, પાણી પાણી પી લઈએ, હાથ પગ ધોઈ લઈએ મિત્રો, કારણ કે ખાડામાં ને બાજુમાં બધે દડા વયા જતા હતા, એટલે લેવા જવા આવવામાં મિત્રો ટાઈમ ટૂંકમાં સંપલ કાઢીને રમતા હતા, એટલે સંપલ પણ ધોયા અવેડામાં અને હવે કદાચ નીકળી જવાનું થાય મિત્રો. ક્યાં ગઈ? કિયા માથે ગયો?